Jigishaben, આજે કોર્ટે આદેશ આપ્યો છે કે અનિરુદ્ધસિંહ જાડેજાને 4 સપ્તાહમાં સરેન્ડર કરવું પડશે. આપની પહેલી પ્રતિક્રિયા?
સૌથી પહેલા તો હું એટલું કહેવા માંગીશ કે આજે 8 વર્ષથી જે માણસ કહેવાય ને કે આજીવન કેદની સજા હોવા છતાં અધિકારી અને સરકારની રહેમ રાહે 8 વર્ષથી જે માણસ ખુલ્લેઆમ ફરી રહ્યા છે, એને આજે ક્યાંક ને ક્યાંક ન્યાયતંત્ર દ્વારા જેલના સળિયા પાછળ ધકેલવાની એક કહેવાય ને કે એક ફેસલો સુનાવવામાં આવ્યો છે, આવકારવા લાયક છે. પોપટ લખા સોરઠિયા એટલે કે જે ચાલુ ધારાસભ્ય હતા એનું મર્ડર કર્યું હતું. એ 22 વર્ષની ઉંમરનો હતો ત્યારે 15મી ઓગસ્ટના દિવસે, અને એ બી સરા જાહેર ધ્વજવંદનના કાર્યક્રમની અંદર. છતાં પણ એ સમયે પણ આવા આરોપીઓ છે, આવા ગુનેગારો છે, એ કહેવાય ને કે 9-9 વર્ષ સુધી પુરાવાના અભાવે સરા જાહેર, તમે વિચારો કે બધાની વચ્ચે જ એનું મર્ડર કરી દીધું હતું. એમના ખૂનના આરોપમાં એ આરોપી કોઈ પણ જાતના પુરાવા વગર અહીંયાના ગુજરાતની હાઈકોર્ટે કે લોકલ કોર્ટે એને સજા નથી આપી. એ સજા એને 1997માં મળી. મર્ડર થયું તો 1988માં ને એ 97માં જયારે એને સજા મળી સુપ્રીમ કોર્ટના આદેશથી. તો મારું કહેવાનું એટલું જ છે કે આજીવન કેદની સજામાં એ કોઈ પણ અધિકારી પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને એને છોડી ના શકે. છતાં પણ અધિકારી અને સરકારની રહેમ રાહે આવા આરોપીઓ ખુલ્લા ફરતા હતા અને 8 વર્ષથી જયારે એ ખુલ્લો ફરતો હતો ત્યારે એના પોતાના એરિયાની અંદર, પોતાના લોકલ લેવલે જે રીબડાની વાત કરીએ છીએ, એ રીબડાની અંદર, રીબડાના આજુબાજુના ઘણા બધા ગામોની અંદર એવા એના ત્રાસ હતા, ત્યાંના ખેડૂતો એનાથી એટલા બધા હેરાન પરેશાન હતા કે એને જમીન પણ વેચવી હોય તો આને પૈસા પહોંચાડવા પડે, તમારી જમીનની અંદર તમારે કંઈ પણ બાંધકામ કરવું હોય તો એના ટ્રેક્ટરો મગાવવા પડે, એનું મટીરિયલ મગાવવું પડે, એવો એનો ત્રાસ હતો. એ સિવાય બીજા 2 નંબરના ધંધાઓમાં ઘણી જગ્યાએ સંડોવાયેલા હતા. તમે અમિતભાઈ ખૂંટની પણ ઘટના જોઈ હશે, આત્મહત્યામાં પ્રેરિત કરતો ગુનો પણ એમની ઉપર છે. એ સિવાય હની ટ્રેપની જે કંઈ પણ અત્યારે ચાલી રહી છે વાત, એમાં એવા ગુનામાં પણ સંડોવાયેલા છે. તો મારું કહેવાનું એમ છે કે આવા આરોપીઓ હંમેશા એને કોઈ દિવસ અફસોસની લાગણી હોય જ નહીં. આવા આરોપીઓ જેલના સળિયાની પાછળ જ હોવા જોઈએ અને ન્યાયતંત્રએ જે કંઈ પણ નિર્ણય લીધો છે એ ખૂબ જ સરાહનીય છે.
Jigishaben, આટલા સમયથી જ્યારે એ એવું કહેવાય કે કાયદાથી દૂર હતા અને એવું માનવામાં આવતું હતું કે આટલો મોટો ગુનો કર્યા છતાં પણ એમની સામે કશું જ નથી થયું, તો અમિત ખૂંટના કેસમાં પણ એમની સામે કોઈ કાર્યવાહી થાય એવું તમને લાગી રહ્યું છે?
જો અમિતભાઈ ખૂંટના કેસની વાત કરીએ ને તો જ્યારે આ કેસ બન્યો ને એના પછી પણ આવા આરોપીઓ, આવા ગુનેગારો મીડિયાની અંદર આવીને બાઇટ આપતા હતા, પ્રવચનો આપતા હતા, છતાં પણ ત્યાંની લોકલ પોલીસ એને છાવરતી હોય ને એવું કાર્ય કરી રહી હતી. ત્યાંના લોકલ પોલીસને કહેવાય ને કે આવા બાહુબલોની સામે કોઈ પડે, મારા તમારા જેવા લોકો એમના કોઈ ચિઠ્ઠા ઉજાગર કરે તો અમારા જેવા લોકોને હેરાન પરેશાન કરવા માટે ખોટા કેસો કરે, એમની પાછળ કહેવાય ને કે પોલીસ એવી રીતે પડી જાય કે એને આમ એનું જીવવું હરામ કરી દે એવી રીતે પોલીસ તંત્ર કામ કરતું હોય. પરંતુ આવા આરોપીઓને જયારે પકડવાની વાત આવે ને ત્યારે આ પોલીસ તંત્ર, ત્યાંનું લોકલ જે પોલીસ તંત્ર છે એ ક્યાંક આંખ આડા કાન કરી અને કાર્ય કરી રહ્યું હોય એવું એને છાવરવાની ઘટનાઓ આપણી સામે આવી છે. તો મારું કહેવાનું એટલું જ છે કે અમિતભાઈ જેવી રીતે પોપટ લાખા સોરઠિયાને અત્યારે જે ન્યાય મળ્યો છે એવી રીતે અમિતભાઈ ખૂંટને પણ ન્યાય મળવો જોઈએ, એવી રીતે વિનુભાઈ સિંગાડાને પણ ન્યાય મળવો જોઈએ, એવી રીતે નિલેશભાઈ રયાણીને પણ ન્યાય મળવો જોઈએ, એવી રીતે રાજકુમાર જાટને પણ ન્યાય મળવો જોઈએ. અમારી તો એવી જ માંગણી છે કે કોઈ પણ ગુનેગાર હોય, જેવી રીતે આપણા હર્ષભાઈ સંઘવી આપણા જે ગૃહમંત્રી છે એ કહે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો અમારી તો એવી જ માંગણી છે પહેલેથી કે આવા કોઈ પણ ગુનેગારો સજાને પાત્ર હોય અને એ બહાર ન જ હોવા જોઈએ, જેલના સળિયાની પાછળ જ હોવા જોઈએ.
Okay, thank you so much Jigishaben.
આભાર.